હેલો દોસ્તો, FireGk Tricks ચેનલમાં આપનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આપણે અગાઉના વિડીયોમાં બહમની સામ્રાજ્ય વિશે સમજ્યા હતા. લાસ્ટમાં આપણે જોયું હતું બહમની સામ્રાજ્યમાં કે બહમની સામ્રાજ્યમાં જે છે એ છેલ્લે જે શાસક કલીમુલ્લાહ જે હતો એના મૃત્યુ બાદ જે છે એ બહમની સામ્રાજ્ય છે એ પાંચ અલગ અલગ ભાગોમાં વિભાજિત થઈ જાય છે. જેમાં પ્રથમ વિભાજન જે થાય છે બહમની સામ્રાજ્યમાંથી એક ભાગ છૂટો પડે છે બરાર નામથી, ત્યારબાદ અહમદનગર, બીદર, ગોલકુંડા અને બીજાપુર. તો દોસ્તો, આ પાંચે પાંચ જે ક્ષેત્રો હતા જે પ્રાંતીય રાજવંશ તરીકે ઓળખાય છે અને પાંચે પાંચ ઉપર અલગ અલગ સુલતાનો જે શાસન કરે છે. તો એમાં આજે આપણે જે જે બરાર જે છે બહમનીમાંથી જે છૂટું પડ્યું એના વિશે જે છે એ ચર્ચા કરવાના છે. તો
चलो भाई देखो अब मैं क्या करता हूँ।
દોસ્તો, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે અને ઘણા બધા પ્રશ્નો છે એ આ બરાર જે છે એ ક્ષેત્રમાંથી જે છે એ ટોપિકમાંથી પૂછાય છે, તો ખાસ તમે યાદ રાખજો. દોસ્તો, સર્વપ્રથમ જે છે એ બહમની રાજ્યથી જે છે એ બરાર જે છે આ પ્રાંતિય રાજવંશ છે એ છૂટો પડ્યો હતો અને આ બહમની સામ્રાજ્યમાંથી જે આ બરાર રાજ્ય છૂટું પડ્યું એમાં કોણ શાસન કરતું હતું? ઇમાદશાહી વંશ જે છે એ શાસન કરતો હતો. ખાસ યાદ રાખજો, ઇમાદશાહી વંશ. અને જે આ બરાર ક્ષેત્ર હતું એના જે બે રાજધાની હતી, એલિસપુર અને બીજી છે ગાવિલગઢ. અને ઇમાદશાહી વંશનો જે શાસક જે છે ફતેહ ઉલ્લા ખા ઇમાદુલ્લક જે છે એ આનો શાસક હતો. ઇમાદશાહી વંશનો સ્થાપક પણ જે છે એ હતો. મૂળ તો જે છે એ આ ફતેહુલ્લા જે હતો એ એક વિજયનગરનો એક બ્રાહ્મણ હતો, પરંતુ થાય છે એવું કે એ ઇસ્લામ સ્વીકાર કરી લે છે અને જે છે એનું નામ જે છે એ બદલાવીને કયા નામથી ઓળખાય છે? ફતેહુલ્લા ખા ઇમાદુલ મુલ્ક. અને આ ઇમાદુલ મુલ્કના જે છે એમના ઉપરથી જે છે એ ઇમાદશાહી વંશની છે એ શું થાય છે? સ્થાપના થાય છે. તો આવી રીતે જે છે એ ફતેહુલ્લા જે છે એ મોહમ્મદ કુવાને જે છે એ ગાવિલગઢનો જે છે એ તરફદાર, મતલબ કે જે છે એ સુબેદાર છે એ નિયુક્ત કરે છે. અને પંદરસો ચારની અંદર આ જે ફતેહુલ્લા જે હોય છે જેણે બરાર સામ્રાજ્યની સ્થાપના કરી હતી એનું શું થઈ જાય છે? મૃત્યુ થઈ જાય છે. અને ત્યારબાદ એનો જે પુત્ર છે અલાઉદ્દીન એ જે છે એ ઇમાદશાહી નામથી જે છે એ ગદ્દી ઉપર જે છે એ ગાદી ઉપર બેસે છે. અને એના મનમાં એક જ તે જે છે એ જે છે એક લક્ષ્ય હોય છે કે મારે બરાર રાજ્યને કેવી રીતે જે છે એ વિસ્તાર એનો વધારવો. તો ઝાઝો સમય છે એ ઇમાદ જે છે એ અલાઉદ્દીન છે એ ટકી શકતો નથી અને એની પણ સ્ટોરી છે એ ટૂંક સમયમાં ખતમ થઈ જાય છે. અને એના પછી જે એનો પુત્ર છે દરિયા ઇમાદ શાહ એ આવે છે અને એ પણ કંઈ ઝાઝું છે એવું કંઈ મહત્ત્વનું કાર્ય કરતો નથી, એટલે આપણે વધારે ડિટેલમાં એના વિશે ચર્ચા નહીં કરીએ. જે મેન મેન પોઈન્ટ જે છે અને જેના વિશે આપણે ખરેખર સમજવા જેવું છે એના વિશે આપણે છે એ ડિસ્કસ કરીશું. તો દરિયા ઇમાદ શાહ જે પુત્ર છે એ પણ થોડોક સમય શાસન કરીને એ એ પણ જે છે એ નીકળી જાય છે અને એની જગ્યાએ આવે છે બુરહાન ઇમાદ શાહ. તો જે આ દરિયા ઇમાદ શાહનો પુત્ર હોય છે બુરહાન ઇમાદ શાહ. તો થાય છે એવું દોસ્તો કે બુરહાન ઇમાદ શાહ જે છે એ એનો જે મંત્રી હોય છે ને એનો મંત્રી નામ છે તુફાન. તો મંત્રીનું નામ પણ જબરદસ્ત છે તુફાન. તો થાય છે એવું કે આ તુફાનને જ એમ થાય છે કે આ બુરહાન ઇમાદ શાહ બુરહાનમાં કાંઈ છે નહીં ને કંઈ કા જે છે એ એના કરતાં તો હું જે છે એ આ સુલતાન પદ માટે યોગ્ય છું. તો મંત્રી તુફાન જે છે એ આ બુરહાન ઇમાદ શાહને શું કરે છે, જ્યાં નરનોલનો કિલ્લો હોય છે, નરનોલનો કિલ્લો એની અંદર શું કરી દે છે? કેદ કરી દે છે અને એની જે ગાદી હોય છે એ પોતે છીનવી લે છે. તો જે છે એ મંત્રી તુફાન છે એ સુલતાન બની જાય છે. અને જે આ મુર્તઝા ઇમા નિઝામ શાહ જે છે એ અહમદનગરનો સુલતાન હોય છે એ વળી જે છે એ બુરહાન ઇમાદ શાહને બચાવવા માટે આવે છે અને આ મંત્રી તુફાનની કેદમાંથી જે છે એ આ બુરહાનને છે એ કેદ મુક્ત કરે છે. કોણ કરે છે? તો કે મુર્તઝા નિઝામ શાહ. તો સ્વાભાવિક છે કે બુરહાન છે એ કોનો જે છે એ ઉપકારી બની ગયો? મુર્તઝા નિઝામ શાહનો. તો આગળ જતા ઈસવીસન પંદરસો ચુમ્મોતેરમાં જે છે આ બરાર જે ક્ષેત્ર હોય છે, રાજ્ય હોય છે, જેનો શાસક કોણ હોય છે? બુરહાન. એ એ એક સંધિ દ્વારા જે છે એ અહમદનગરની અંદર જે છે એ આ બરારને છે એ ભેળવી દેવામાં આવે છે. તો આવી રીતે બરાર જે છે એ છેલ્લે કોનો હિસ્સો બની જાય છે? અહમદનગરનો હિસ્સો બની જાય છે. અને અહમદનગર કોના હાથમાં હતું? મુર્તઝા નિઝામ શાહનું. તો હજી એક આપણે જે છે એ ઈસવીસન ચૌદસો નેવુંની અંદર જે અહમદનગરની જે છે એ પણ થોડીક આપણે જે છે એ વિગત જોઈ લઈએ. કેમ કે જે આ વાત જે આપણે થઈ એ પંદરસો ચુમ્મોતેરની અંદર જે છે એ બરાર જે છે એ અહમદનગરની અંદર ભેળ્યું, પરંતુ આપણે અહીંયા જે અગાઉની જે સ્ટોરી જે છે એ થોડીક જોવાની છે ચૌદસો નેવુંની, કે એ સમયે જે છે અહમદનગર ઉપર કોણ શાસન કરતું હતું? નિઝામશાહી વંશ છે એ શાસન કરતો હતો, જેનો સુલતાનનું નામ હતું અહમદ શાહ. તો અહમદ શાહ છે એ નિઝામુલ મુલ્ક નામથી પણ જે છે એ ઉપાધિ ધારણ કરીને શાસન કરતો હતો, અથવા તો આ નામથી પણ ઓળખાતો હતો. અને બાળપણનું નામ એનું શું હતું? મલિક અહમદ. તો અહમદ અહમદ શાહ છે એ એના નામ ઉપરથી છે એ અહમદનગરની જે છે એ સ્થાપના થઈ હતી. તો દોસ્તો થાય છે એવું કે મલિક અહમદ જે હોય છે, મલિક અહમદ, એણે ચૌદસો નેવુંની અંદર જે છે એ અહમદનગરની છે એ સ્વતંત્રતાની જે છે એ ઘોષણા કરી નાખે છે. તો આ ક્યાંની વાત છે? તો કે જ્યારે જે અહમદ જે બહમની સામ્રાજ્ય છે એની અંદરથી જ્યારે બધા જે સ્વતંત્ર રાજ્યોની જે છે છૂટા પડે છે, પાંચ બરાર જે છે અહમદનગર છે, એ સમયની વાત છે કે ત્યારે જે આ મલિક અહમદ હોય છે ને એ જ તે જે છે એ અહમદનગરની સ્વતંત્રતાની ઘોષણા કરે છે. અને એક ષડયંત્ર દ્વારા જે છે એ મોહમ્મદ ગવા જે છે એને શું થાય છે, પ્રાણદંડ દીધા પછી જે છે એ આ મલિક અહમદને છે એ એનો વજીર નિયુક્ત કરવામાં આવે છે. કોણ? તો કે અહમદનગરનો. અને એ ઉપાધિ ધારણ કરે છે નિઝામુલ મુલ્ક. અને આવી રીતે નિઝામુલ મુલ્ક ના જે ઉપાધિ ઉપરથી નિઝામશાહી વંશની જે છે એ અહમદનગરની અંદર શું થાય છે, શરૂઆત થાય છે. તો જે આ મલિક અહમદ જે છે એ આવતા હોય તો જે જે છે એ રાજધાની જે છે એ જે શરૂઆતની જે છે અહમદનગરની કઈ હોય છે? જુન્નેર. પરંતુ એ આ રાજધાની છે એ સ્થાનાંતરિત કરીને ક્યાં લઈ જાય છે? જે છે અહમદનગરની અંદર જે છે એ લઈ જાય છે. અને અહમદનગરની જે છે એ શું કરે છે? સ્થાપના કરે છે. તો આ વાત થઈ અહમદનગરની જે છે એ જે સ્થાપનાની. એ પછી જે રાજા આવે છે નેક્સ્ટ એની પછીનો એ છે બુરહાન નિઝામ શાહ. તો બુરહાન નિઝામ શાહ છે એ મલિક અહમદની મૃત્યુ પછી જે એનો એનો પુત્ર હોય છે, મલિક અહમદનો પુત્ર હોય છે, જે બુરહાન નામથી જે છે એ ઓળખાતો હોય છે. તો આ બુરહાન જે છે એ અહમદનગર ઉપર જે છે એ શાસન કરે છે. અને જે છે એ એનો પ્રધાનમંત્રી હોય છે જેનું નામ હોય છે મુકમ્મલ ખા દક્કીની. તો બુરહાન જે છે એ મુકમ્મલ ખા દક્કીનીને જે છે એ પોતાનો પ્રધાનમંત્રી નિમે છે. અને એ જે બુરહાન હોય છે એ ઉપાધિ પણ ધારણ કરે છે, જે નિઝામ શાહ નામની જે ઉપાધિ છે એ બુરહાન છે એ ધારણ કરે છે. અને આ પ્રકારની ઉપાધિ ધારણ કરનાર કેવો હોય છે? પ્રથમ સુલતાન હોય છે. એ પછી દોસ્તો આવે છે હુસેન નિઝામ શાહ.
તો પંદરસો બાસઠમાં જે છે એ એક ઘટનાનો જે છે એ પુનરાવર્તન થાય છે, મતલબ કે ઘટના જે છે એ ઘટે છે. એમાં થાય છે એવું કે જ્યાં હુસેન નિઝામ શાહ જ્યારે ગાદી ઉપર આવે એટલે બિચારો થોડોક કહી શકીએ ને કે બુંજાળો હોય છે. તો હુસેન શાહ જ્યારે ગાદી ઉપર બેસે છે એટલે તરત જ શું થાય છે, એક બાજુથી જે બીજાપુરનો જે સુલતાન હોય છે આદિલ શાહ, એ એના ઉપર આક્રમણ કરે છે. બીજી બાજુ જે ગોલકોંડાનો જે સુલતાન હોય છે ઇબ્રાહિમ કુતુબ શાહ, એ પણ શું કરે છે, હુસેન શાહ ઉપર આક્રમણ કરે છે. તો બધી બાજુથી છે એ હુસેન શાહને શું કરવાનો વારો આવે છે, આક્રમણ સહન કરવાનો વારો આવે છે. અને વિજયનગરનો જે રામરાય હોય છે, વિજયનગરનો જે સ્થાપક જે કહી શકાય રામરાય, એ પણ શું કરે છે, જે છે એ હુસેન શાહ ઉપર આક્રમણ કરે છે. મતલબ કે જે આખી જે એના ઉપર આક્રમણ કરવાનો જે ટૂંકમાં જે આખી યોજના હોય છે એ કોની હોય છે, આ વિજયનગરના રામરાયની હોય છે. તો આવી રીતે હુસેન શાહ ઉપર જે છે એ સંયુક્ત સેના શું કરે છે, આક્રમણ કરે છે.
मारो मुझे, मारो मारो मुझे मारो।
અને આ બધી સેનાઓ જે છે એ અહમદનગરના જે નિવાસી હોય છે, મતલબ કે હુસેન શાહ કોનો શાસક હતો, અહમદનગરનો. તો અહમદનગરના નિવાસીઓ હોય છે, જે ત્યાંના રહેવાસીઓ હોય છે, એના ઉપર આ બધા આક્રમણ કરીને શું કરે છે, એના નિવાસીઓને શું કરે છે, બહુ ખરાબ રીતે જે છે એ બધું એનો માલ સામાન લૂંટી લે છે. અને વિશેષ રૂપથી જે મુસલમાનો હતા એ ક્ષેત્રના, તો એ ક્ષેત્રના મુસલમાનોને ખૂબ ખરાબ રીતે એની ઉપર લૂંટફાટ કરે છે. અને આવી રીતે હુસેન નિઝામ શાહને જે છે એ આવી રીતની ખરાબ લૂંટફાટ જોવે છે એટલે એના મનમાં એક ડંખ રહી જાય છે. અને પંદરસો પાસઠ ઈસવીસનમાં એ વિજયનગરની વિરુદ્ધ એના મનમાં ખૂબ જ ઝેર હોય છે, કેમ કે જે આખી જે આ યોજના હોય છે એ કોની હોય છે, રામરાયની હોય છે. તો વિજયનગરની વિરુદ્ધ છે એ મુસ્લિમ સંઘનું એક નિર્માણ કરે છે અને એમાં એ પોતે પણ છે એ શું થઈ જાય છે, સંમિલિત થઈ જાય છે. કેમ કે સ્વાભાવિક છે કે જે હુસેન નિઝામ શાહ જે છે એને એમ થાય છે કે ભાઈ મારા ઉપર આ બધાએ આવી રીતનું આક્રમણ તો કર્યું, પરંતુ અમને ખરાબ રીતે આવી રીતે લૂંટ્યા, એટલા માટે મુસ્લિમો સંઘ મુસ્લિમોનું એક સંઘ બનાવે છે અને એની અંદર એ જે છે એ સંમિલિત થઈ જાય છે અને વિજયનગર વિરુદ્ધ જે છે એ કાર્ય કરવાનું એ શરૂ કરે છે. તો એ પછી દોસ્તો આવે છે મુર્તુઝા નિઝામ શાહ. તો ખાસ દોસ્તો આ પોઈન્ટ બધા છે એ યાદ રાખજો, જો ન સમજાય તો વિડીયો તમે હજી એકવાર વધારે જોજો, જેથી કરીને તમને જે છે એ પોઈન્ટ બધા ક્લિયર થઈ જાય. દોસ્તો આમાં જે છે ને એ અમુક નામ જે છે એ બધા થોડાક સિમિલર આવશે, પરંતુ ખાસ તમે જે છે તમે વિડીયો જોતી વખતે એક નોટબુક રાખીને એની અંદર પોઈન્ટ આઉટ કરતા જજો. હું શક્ય હશે તો આ જે પીડીએફ છે એની લિંક પણ જે છે એ ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, જ્યાંથી તમે ડાયરેક્ટ આ જે છે એ પીડીએફ ડાઉનલોડ કરી શકશો. પરંતુ વિડીયોમાં તમે જોશો તો તમને વધારે યાદ રહેશે. તો આ મુર્તુઝા નિઝામ શાહ આવે છે, જે આ જે છે ને દોસ્તો એ હવે પછીનો જે ઉત્તરાધિકારી હોય છે મુર્તુઝા નિઝામ શાહ. તો આના શાસનકાળની અંદર જ તે જે છે એ સર્વપ્રથમ મુગલ જે હોય છે મુગલો, એના સર્વપ્રથમ વાર જે છે એ શું કર્યું હતું, અહમદનગર ઉપર આક્રમણ કર્યું હતું. કોના શાસનકાળમાં? તો કે મુર્તુઝા નિઝામ શાહના શાસનકાળમાં અહમદનગર ઉપર સર્વપ્રથમ આક્રમણ જે છે એ મુગલોએ કર્યું હતું. તો દોસ્તો આ એના પછી જે છે હોય છે એ એમના પુત્રો પણ જે છે એ ગાદી સંભાળે છે, પરંતુ થાય છે એવું કે જે બુરહાન હોય છે બુરહાન, તો એને જે છે એ સમ્રાટ અકબર જે છે એ શું બનાવી દે છે, બંધક બનાવી લે છે સમ્રાટ અકબર. તો આ અકબર એ જ છે મુગલ સામ્રાજ્ય વાળો અકબર. તો બુરહાનને એ બંધક બનાવી લે છે. જે બુરહાનનો જે પુત્ર હોય છે એ બીજાપુરનો જે ઇબ્રાહિમ આદિલ શાહ દ્વિતીય, એ સુલતાન નામથી જે છે એ ઉપાધિ ધારણ કરીને જે છે એ રાજ્ય કરતો હોય છે, પરંતુ એ બહુ કાંઈ વધારે કાંઈ કરી શકતા નથી. અને થાય છે એવું કે આ બુરહાન જે બંધક બન્યા પછી જે છે એ બીજાપુરનો જે છે ઇબ્રાહિમ આદિલ શાહ જે હોય છે એ જે છે એ રાજ્ય સંભાળતો હોય છે અને એના શાસનકાળમાં બુરહાન એ મહાસીર નામનો જે છે એ ઐતિહાસિક ગ્રંથની શું થાય છે? રચના થાય છે. તો આ ખાસ એક યાદ રાખજો, બુરહાન એ મહાસીર. અને થાય છે એવું કે આ બાજુ જે છે એ બુરહાનની મૃત્યુ પછી જે એનો પુત્ર હોય છે ઇબ્રાહિમ, એણે માત્ર છે એ ચાર માસ સુધી છે એ શાસન કરી શકે છે, વધારે શાસન પણ કરી શકતો નથી. અને આ સમયની અંદર જે છે એ અહમદનગરના જે બધા જે જે સ્થિતિ છે એ ખૂબ જ જે છે એ ભયંકર વિવાદવાળી બનતી જાય છે. અને વિવાદવાળી શું કામ બને છે તો એ આપણે જોઈએ તો થાય છે એવું કે આ જેટલા પણ રાજાઓ આવે છે એ કોઈ પણ વ્યવસ્થિત શાસન નથી કરી શકતા. તમે જોયું કે અત્યાર સુધી મુર્તઝા નિઝામ શાહની આગળના જે એમના પિતા હતા એ કોઈ પણ ઝાઝો સમય ટકી શકતા નથી. એમના પુત્ર જે બુરહાન જે છે, ઇબ્રાહિમ આદિલ શાહ છે, એ તો ચાર ચાર માસ જ ટકે છે. તો થાય છે એવું કે જે નિઝામશાહી અમીર વર્ગ હોય છે એ છે એ એને એવું થાય છે કે ભાઈ આપણે કોઈક હવે એવો સક્ષમ રાજા જે છે એ દાવેદાર તરીકે મૂકવો જોઈએ કે જે ગાદી છે એ વ્યવસ્થિત રીતે સંભાળે. સો જો નિઝામશાહી જે અમીર વર્ગ હોય છે એ સમયના એ ચાર જે ભાગલાની અંદર જે છે ને એ વિભાજિત થઈ જાય છે અને ચાર દાવેદારોને જે છે, મતલબ કે સુલતાન માટેના જે દાવેદાર હોય એને પ્રસ્તુત કરે છે કે ભાઈ અમીર વર્ગની અંદર પણ ચાર ભાગલા હોય છે અને ચારે ચાર ભાગલા જે છે એ પોતાના સૌ સૌના એક એક સુલતાન છે એ પ્રસ્તુત કરે છે કે ભાઈ આ સુલતાન માટે યોગ્ય છે, બીજો કે બીજો ભાગલાવાળો કે આ સુલતાન માટે યોગ્ય છે. તો આવી રીતની જે આખી અહમદનગરની સ્થિતિ છે અત્યંત વિવાદગ્રસ્ત બની જાય છે. તો એમાં થાય છે એવું કે જે છે એમાં વચ્ચે આખું જે આવે છે ચિત્રમાં એ આવે છે ચાંદ બીબી. તો જ્યારે આવી પરિસ્થિતિ ચાલતી હોય છે ત્યારે ચાંદ બીબી જે છે એ પિક્ચરમાં આવે છે. તો ચાંદ બીબી વિશે દોસ્તો ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ જે છે આ કેરેક્ટર છે અને આમના વિશે તો એક અલગ વિડીયો બનાવીશું તો પણ મજા આવશે, પરંતુ અત્યારે આપણે ટૂંકમાં સમજી લઈએ કે ચાંદ બીબી જે છે એ ચાંદ ખાતુન નામથી જે છે એ બાળપણની અંદર એનું જે છે એ ઓળખાતી હતી. ચાંદ ખાતુન છે એનું બાળપણનું નામ હતું. એ સિવાય ચાંદ સુલતાના તરીકે પણ ઓળખાતી હતી. અને જે છે એનો વિવાહ જે છે એ બીજાપુરનો શાસક જે હતો અલી આદિલ શાહ, અલી આદિલ શાહ સાથે જે છે એ બીજાપુરનો શાસક હતો અલી આદિલ શાહ, જેણે માત્ર કેટલા સમય જે છે એ શાસન કર્યું હતું, સોરી જે ઇબ્રાહિમ જે છે એણે ચાર માસ સુધી શાસન કર્યું હતું, પરંતુ જે આ અલી આદિલ શાહ જે છે એ બીજાપુરનો શાસક હતો અને ઇબ્રાહિમ આદિલ શાહ, હા આ જ તે ઇબ્રાહિમ આદિલ શાહ, તો એની સાથે એના વિવાહ થયેલા હતા. એટલા માટે જે છે એ એને પણ જે છે ચાંદ બીબી એનું મૃત્યુ થતાં ચાંદ બીબીને છે એ ગાદી ઉપર રસ હોય છે. તો જે છે એ એવું એનું મૃત્યુની ખબર પડે છે એટલે ચાંદ બીબી છે એ પંદરસો એંશીમાં એના મૃત્યુ પછી તરત જ છે એ શું કરે છે, તરત જ જે છે એ અહમદનગર છે એ પાછી પરત ફરે છે અને જે છે એ પરિસ્થિતિ વધારે વિકટ બનતી જાય છે, કેમ કે ઓલરેડી નિઝામશાહી વર્ગના જે છે એ અમીર વર્ગ તો પોતાના ચાર દાવેદારો પ્રસ્તુત કરે જ છે, એમાં વચ્ચે જે છે એ ચાંદ બીબી પણ છે એ પોતાની દાવેદારી નોંધાવે છે કે ભાઈ હું પણ જે છે એ સુલતાન માટે દાવેદાર છું. તો આવી રીતે જે છે એ પરિસ્થિતિ થોડીક વિકટ બને છે અને એમાં એકનું સમર્થન જે છે એ મિયા મંજુ જે દક્કની હોય છે, તો દક્કની જે આ સમયમાં જે છે એમનો પ્રભાવ વધારે હોય છે, તો મિયા મંજુનું સમર્થન જે છે એ એક જે છે એ અમીર વર્ગ જે છે એ કરતો હોય છે અને બીજા પક્ષ જે છે એ ચાંદ બીબીનું સમર્થન કરે છે. એ સિવાયના જે બે દાવેદારો છે એ એમનું છે એ રિજેક્શન થઈ જાય છે અને માત્ર જે છે એ આ બે દાવેદારો બચે છે, મિયા મંજુ જે દક્કની હોય છે અને ચાંદ બીબી. તો આ બેમાંથી એક સુલતાન બનવાના હોય છે, પાક્કો હોય છે કે ભાઈ કાં તો કોણ સુલતાન બનશે, મિયા મંજુ બનશે અથવા તો જે છે એ ચાંદ બીબી બનશે. હવે જોઈએ શું થાય છે. તો દોસ્તો આમાં થાય છે એવું કે મિયા મંજુ છે છે એમ કહે છે કે હું છે એ સુલતાન બનીશ અને આ સાઈડ જે ચાંદ બીબી છે એમ કહે છે કે ભાઈ મારા પતિના મૃત્યુ પછી કોણ બનશે, હું બનીશ. તો સ્થિતિ છે એ સંકટગ્રસ્ત બનતી જાય છે અને મિયા મંજુ છે એ મુગલ સમ્રાટ જે અકબર હોય છે, મુગલ સમ્રાટ અકબર હોય છે એ સમયે દિલ્હીમાં, તો એનો જે પુત્ર હોય છે, એક અકબરનો પુત્ર હોય છે જેનું નામ હોય છે શાહ મુરાદ. તો શાહ મુરાદ છે ને દોસ્તો, એ અકબરે શાહ મુરાદને ગુજરાતમાં એક સુબેદાર તરીકે નિયુક્ત કરેલો હોય છે. તો જે આ મિયા મંજુ છે એ શાહ મુરાદને છે એ ટૂંકમાં જે મિયા મંજુ છે એ મુગલ સમ્રાટ અકબરને પોતાની સહાયતા માટે ટૂંકમાં કહે છે કે ભાઈ સહાયતા માટે આમંત્રિત કરે છે કે તમે આવો અને મને અહીંયા સુલતાન બનાવવા માટે મદદ કરો, એના બદલામાં હું પણ તમને આગળ જતાં સમર્થન કરીશ. તો જે સમ્રાટ અકબર છે એ વચ્ચે ઇન્ટરફેર કરે છે અને થાય છે એવું કે જે અકબર છે એ પોતાના પુત્ર શાહ મુરાદને કહે છે કે ભાઈ તું ત્યાં ગુજરાતમાં છો તો તું જ તે છે એ આ જે મિયા મંજુનો મામલો છે એ થોડોક હેન્ડલ કરી લે, કેમ કે મારે અહીં દિલ્હીથી આવવું થોડુંક અઘરું પડશે, એના કરતાં તું જ તે છે એ ત્યાંથી બધું સેટિંગ કરી નાખ. તો આવી રીતે મુરાદ જે હોય છે એ જે છે એ માલવા અને માલવાનો જે છે એ સમયનો જે છે એ શાસક હોય છે, તો માલવાની સેનાને એ ભેગી કરે છે અને આ સાઈડ અકબર જે છે એ એમ કહે છે કે ભાઈ આ મુરાદ કદાચ છોકરો છે મારો, પણ હજી થોડોક નાનો છે, તો હજી વ્યવસ્થિત બધું કરી શકે ન કરી શકે. તો અબ્દુલ રહીમ ખાને ખાનાને કહે છે કે તું પણ જા અને આ મુરાદને મદદ કર અને ભેગો થઈને આ મિયા મંજુને છે એ સુલતાન બનાવીને પછી પાછા રિટર્ન આવો. તો આવી રીતની વાત થાય છે અને મુગલ સેના છે એ આવી રીતની સંયુક્ત સેના જે છે એ ભેગી કરે છે અને જે છે એ મિયા મંજુને મદદ કરવા માટે જાતી હોય છે. એવા વચ્ચે જે છે એ આ રાજા અલી ખાન અલીબાન માંડો હોય છે, એને પણ એમ થાય છે કે આમાં આપણે વચ્ચે આપણે પણ થોડોક કંઈક યોગદાન આપીએ તો આપણને પણ જે છે એ સમ્રાટ અકબરનું કંઈક આપણને મહેરબાની પ્રાપ્ત થઈ જાય અને આપણે આગળ જતા કંઈક આપણને પણ ફાયદો થાય. તો આવી રીતે રાજા અલી ખાન મંડુ પણ એમ કહે છે કે હું પણ તમને મદદ કરીશ. તો આવી રીતે મુગલ સેના અને રાજા અલી ખાન મંડુ ની બધી જે સંયુક્ત સેના છે એ ભેગી થઈને શું કરે છે, ચાંદ બીબી ઉપર જે છે એ સંયુક્ત સેના છે એના ઉપર જે છે એ હુમલો કરે છે. તો થાય છે એવું કે ચાંદ બીબીની સ્થિતિ છે એ કફોડી બની જાય છે અને એ છુપાઈ જાય છે કિલ્લામાં, પરંતુ ઝાઝો સમય છે એ ટકી શકતી નથી, કેમ કે જે આ સંયુક્ત સેના છે એ ચારે બાજુથી શું કરે છે, ઘેરાબંધી કરી લે છે.
અને ચાંદ બીબીને આવી રીતને જે છે એ પંદરસો પંચાણુંની અંદર જે છે એ ચાંદ બીબી છે એ આ સંયુક્ત સેના સામે ટકી શકતી નથી અને એ શરણાગતિ સ્વીકારી લે છે. તો આવી રીતને જે છે એ શરણાગતિ સ્વીકારતા એક સંધિ થાય છે અને સંધિને આધીન રહીને એ ચાંદ બીબીને જે આ બરાર ક્ષેત્ર જે હતું, જે ઓલરેડી અગાઉ જે છે એ અહમદનગરમાં ભેળવી દેવામાં આવ્યું હતું, તો આ બરાર જે ક્ષેત્ર છે એ પાછું કોને આપી દેવામાં આવે છે? મુગલોને જે છે એ સમર્પિત કરી દેવામાં આવે છે કે ભાઈ અમે હારી ગયા, આ બરાર ક્ષેત્ર છે એ અમે તમને પાછું સોંપી દઈએ છીએ. તો અહીંયા આવી રીતની જે આ સ્ટોરી છે એ અહીંયા સમાપ્ત થઈ છે. એ પછી દોસ્તો જે છે એ આવે છે મલિક અંબર. મલિક અંબર જે છે એ જે મૂળ રીતે જોઈએ તો મલિક અંબર છે એ એક અબિસિનિયાઈ જે છે એ ગુલામ હતો. શું હતો? અબિસિનિયાઈ ગુલામ. અને એને વઝીર નિયુક્ત કરવામાં આવ્યો હતો. ટૂંકમાં ગુલામ હતો પરંતુ એનામાં થોડી યોગ્યતા હતી એટલા માટે એને વઝીર તરીકે નિયુક્ત કરવામાં આવ્યો હતો. અને થાય છે એવું કે વઝીર જ્યારે બને છે એ પછી એને એમ થાય છે કે હું તો સુલતાન માટે પણ યોગ્ય છું, તો એ સુલતાન પોતે નથી બનતો, પરંતુ મુર્તઝા દ્વિતીય નામનો જે વ્યક્તિ હોય છે એને જે છે એ સુલતાન બનાવી દે છે અને પાછળની જે બારીયતી છે એ નિયંત્રણ છે એ સુલતાન તરીકેનું પોત કોના હાથમાં રાખે છે? પોતાના હાથમાં રાખે છે. તો આવી રીતે જે છે એ મુર્તઝા દ્વિતીયને જે છે મલિક અંબર બંને છે એ રાજ્ય કરતા હોય છે. તો મલિક અંબર જે છે ને એ કરે છે એવું કે ભાઈ અહમદનગરનું જે છે એ કેન્દ્ર બનાવીને જે છે એ છાપામાર યુદ્ધ પ્રણાલી જે છે એ મુગલો વિરુદ્ધ જે છે એ કરતા હોય છે. કેમ કે જે બરાર ક્ષેત્ર છે એ એમનામાંથી કોણે લઈ લીધું હતું? મુગલોએ. તો મુગલો ઉપર એને થોડીક જે છે એ ખીજ હોય છે, એટલા માટે જે આ મુર્તઝા દ્વિતીય જે છે એ મલિક અંબર સાથે રહીને અહમદનગરને કેન્દ્ર બનાવે છે અને છાપામાર યુદ્ધ પ્રણાલી કરે છે. છાપામાર યુદ્ધ પ્રણાલી એટલે શું દોસ્તો? કે અહીંથી દાખલા તરીકે કોઈ પણ સેના જાતી હોય તો જે આ લોકો હોય છે એ છૂટા છવાયા અહીંથી હુમલો કરે, અહીંથી હુમલો કરે, કંઈક થોડું ઘણું મારે અને પાછા છે ભાગીને વયા જાય. તો આવી રીતનું કોઈ નિશ્ચિત યુદ્ધ પ્રણાલી હોતી નથી, પરંતુ આડેધડ ગમે મન ફાવે તે રીતે છરા ભાલા ચાકુથી એમના ઉપર હુમલો કરીને થોડું ઘણું નુકસાન પહોંચાડીને પાછા છુપાઈ જાય છે. સામે આવીને ચાલો કરો યા મરો એ પ્રકારની જે છે એ સામસામું યુદ્ધ નથી હોતું, પરંતુ છાપો મારવો એમ કે ભાઈ થોડું ઘણું એકબીજાને નુકસાન પહોંચાડે પછી પાછું છે એ નીકળી જાય. તો આવી રીતે મુગલો છે એ ખૂબ જ આને આનાથી પરેશાન થઈ જાય છે, કેમ કે જ્યાં જાય ત્યાં આ લોકો કંઈક ને કંઈક રીતે છે એ છુપાઈને એના ઉપર વાર કરે. તો આવી રીતના છે એ મલિક અંબર છે એ મુગલોને પરેશાન કરે છે. અને થાય છે એવું કે દક્ષિણમાં જે છે એ ટોડરમલની જે ભૂમિ વ્યવસ્થાના આધાર ઉપર છે એ મલિક અંબર છે એક રૈયતવાળી પ્રથા પણ છે એ શું કરે છે? શરૂ કરે છે. અને સોળસો સત્તર અને સોળસો એકવીસમાં જે છે એ આ વ્યવસ્થાનું છે એ જે છે એ અમલવારી કરે છે અને લાસ્ટમાં જે છે એ ખુર્રમથી છે એ શું થઈ જાય છે? પરાજિત થઈ જાય છે. તો આવી રીતે મલિક અંબરનું પણ જે છે એ અહીંયા ચેપ્ટર છે એ સમાપ્ત થઈ જાય છે. અને મલિક અંબરે એક કામ સારું કર્યું હતું કે જે ભૂમિનો જે ઠેકો હતો, જે ઇજારો હતો, એ જે દેવાની જે પ્રથા હતી એનો એને શું કરી હતી? સમાપ્તિ કરી હતી.
તો દોસ્તો, આવી રીતના જે છે એ બરાર ક્ષેત્ર, બરાર જે પ્રાંતીય રાજ્ય છે એ અહીંયા એનું ચેપ્ટર છે એ સમાપ્ત થાય છે. અને હવે પછી જે છે દોસ્તો એ આપણે જે છે એ બીદર વિશે આપણે હવે પછીના વિડીયોમાં જે છે એ માહિતી મેળવશું. કેમ કે જે જે મલિક અંબર હોય છે એમનું જે છે અહીંયા ચેપ્ટર સમાપ્ત થતા જે સોળસો તેત્રીસની અંદર જે છે ને મુઘલ સમ્રાટ શાહજહાં છે એ આ અહમદનગરને શેની અંદર ભેળવી દે છે, જે મુઘલ સામ્રાજ્યની અંદર ભેળવી દે છે. તો અહીંયા શાહજહાં જ્યારે મુઘલ સામ્રાજ્યની અંદર અહમદનગરને ભેળવે એટલે અહમદનગરનું જે છે એ સ્ટોરી જે છે એ સોળસો તેત્રીસમાં સમાપ્ત થઈ જાય અને ત્યાર પછી જે સ્ટોરી શરૂ થાય છે એ આપણે કોની કરશું, બીદરની. તો હવે પછીના વિડીયોમાં આપણે બીદર વિશે ચર્ચા કરીશું. દોસ્તો, વિડીયો જો તમને ગમતો હોય અને જો તમને અમારી ચેનલમાં જો હજી સુધી તમે નવા હો તો ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને તમારા દોસ્તો સાથે શેર કરો. આભાર.